નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Patadiya Hitesh અને ફરી મળી ગયા આજે નવા વિડીયોની અંદરમાં. તો બધા જ મારા યુટ્યુબ ફેમિલીનું ફરી હાર્દિક સ્વાગત કરું છું મારા વિલોગની અંદરમાં. અને આજે પાછા આપણે નવી માહિતી લઈને ખેડૂતો માટે આવી ગયા છીએ. અને આજે આપણે માહિતી લઈને આવ્યા છીએ મરચાં વિશે અને વઢવાણી મરચાંનું પરફોર્મન્સ કેવું અત્યારે છે એ આપણે હાલમાં જો તમને બતાવવાના છીએ. અને આ વિડીયોની અંદરમાં થોડીક આપણને માહિતી પણ આપવાના છીએ. અને આ વિડીયો અત્યારે આપણા ખાસ મિત્રો માટે જ બનાવેલો છે કે મરચાંમાં અત્યારે કેવું અત્યારે ઉત્પાદન છે અને કેવી એની સાકરી આપણે કરવી જોઈએ, કેવી માવજત કરવી જોઈએ, કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, તો કેવો આપણને એક વીઘામાંથી અંદરમાં આપણને 1 લાખનું ઉત્પાદન મળી શકે. અને આપણે આ ઉત્પાદન અત્યારે લેવા માટે શું શું આની માવજત કરવી પહેલેથી ને શરૂઆતથી, તો એ હું મને જેટલી ખબર પડે છે એ તમને હું અત્યારે કહેવા માંગીશ. તો તમે સાંભળજો અને આ વિડીયોને છેક સુધી જોઈજો. તો મિત્રો, આ માહિતી સાંભળ્યા પહેલાં મારા વિડીયોને તમે શેર કરો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને તમે લાઇક કરો. અને આવા નવા વિડીયો હું બનાવતો રહું મિત્રો માટે અને બધા મિત્રોને હું આવા નવા વિડીયો બનાવતો રહું છું જ્યારે હોય ત્યારે. તો હવે આપણે મિત્રો વાત કરીએ આ મરચી વિશે કે મરચીને કેવી રીતે વાવવી. તો મિત્રો, આપણે ઉનાળામાં જ્યારે ખેડ કરીએ ત્યારે આપણે 1-2 વીઘા જમીન લઈ લેવાની છે અને વીઘા દીઠ આપણે એક ફેરો દેશી ખાતરનો, આપણે છાણિયું ખાતરનો એ જમીનમાં નાખવાનો છે. નાખીને પછી આપણે અષાઢ મહિનાની અંદરમાં ખેડ કરીને અને આપણે એમાં લીટા પાડીને અને મરચીને આપણે પહેલાં વરસાદે ચોપી દેવાની છે. આ મરચીનો ટાઈમ હોય છે સોંપવાનો. વઢવાણી મરચાં સુરેન્દ્રનગરના પ્રખ્યાત મરચાં હોય છે આપણા વઢવાણી અમારે ત્યાં. અને આ મરચાંનું ઉત્પાદન બહુ સારું થાય છે, મબલક કમાણી પણ કરાવે છે ખેડૂતોને, ભાવ ઉપર રહે છે. ઊણ તો બહુ ભાવ પણ સારા છે, એટલે આથી હું તમને કહું છું. પછી આપણે જે કરી નાખ્યા પછી આપણે મરચીને ચોપી દીધા પછી મરચી 10-15 દિવસે ચોંટી જશે અને એની નવી કૂપણો પણ શરૂઆત થઈ જશે. ધીરે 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 આપણે એને પાણી પાવાના હોય છે, ખાતર નાખવાના હોય છે અને મરચી હવરે હવરે ગ્રોથ કરતી જતી હોય છે. મરચીની અંદરમાં આપણે એમ માનો ને તો ખાતરની અંદરમાં સહેજ સહેજ આપણે ઉરિયા દેવાનું હોય છે અને બાકીનું વધારા ભાગનું ડીએપી છે, એમોનિયા સલ્ફેટ છે, આવા ખાતર આપણે નાખવાના હોય છે અંદર. અને તમે જુઓ તો અંદર ફોસ્ફરસ પણ ખાતર તમે નાખી શકો છો. પછી જેવી જરૂરિયાત પ્રમાણે જેવી જમીન હોય અનુકૂળ આવતા હોય ખાતર એ પ્રમાણે આપણે નાખવાના હોય છે. અને આપણે ચોપી દીધા પછી આ ચોંટી જઈ મરચી, પછી આપણે એના ખાડા ગારીને અને ડીએપી ખાતર, ઉરિયા ખાતર, ઝીંક ખાતર આવા બધા મિલાવટ મિશ્રણ કરીને અને આ ખાતર આપણે ચોપી શકીએ છીએ. એટલે મરચીનો એકદમ ગ્રોથ થાય છે અને મરચી એકદમ વધે છે અને એનું ફ્લાવરિંગ ઝડપી આવે અને આપણને ઉત્પાદન બહુ ઝડપથી આપતી હોય છે. દવા માટે જો ભલામણ કરું તમને તો દવા માટે મોનોકોટો સર્વશ્રેષ્ઠ, બધા રોગો માટે નિયંત્રણ માટે મોનોકોટો કોણેપ માટે આ દવા બહુ સર્વશ્રેષ્ઠ હોય છે. આ મરચીમાં અમે એ જ દવા છાંટીએ છીએ. પછી તમે જુઓ તો આપણે આયુર્વેદિક દવા તરીકે, આપણે હોમિયોપેથિક દવા તરીકે આપણે જો છાંટીએ તો આપણે ગૌમૂત્ર છે, પછી લીંબુનું પાણી પણ છે. આ મરચીમાં કોઈ પણ જાતનો રોગ નથી આવતો, પણ મરચીમાં એક આપણને કોકડનો પ્રશ્ન બહુ હોય છે.
ખેડૂત મિત્રોને. એટલે આપણે આવા દેશી દવાથી આપણે એ પણ હટાવી શકીએ છીએ. અને જેમ જેમ શિયાળાની સિઝન ઢળતી હોય છે એમ એમ કોકડનો પણ પ્રશ્ન ધીરે ધીરે દૂર થઈ જતો હોય છે મિત્રોને. એટલે હવે આ અત્યારે મરચાંની અંદરમાં તમે જુઓ, અત્યારે હવે ઉત્પાદન આ મરચીની અંદરમાં શરૂ થઈ ગયું છે. 3થી 4 વાર આપણે મરચાંના પણ ઉતારી લીધા છે અને મરચાંમાં અત્યારે 80થી 100 રૂપિયે કેજી અત્યારે કિલોના ભાવ પણ છે અત્યારે ઓનના સાલમાં. અને ખેડૂતને બહુ એટલે બહુ મરચાંના ભાવ સારા મળી રહ્યા છે. અને બધા જ મિત્રોને હું ભલામણ કરું છું કે જે ઓછી જમીનવાળા છે એ મિત્રો મરચાંનું વાવેતર કરી અને મબલક કમાણી કરી શકતા હોય છે. આપણે ત્યાં લાલ મરચાં તો નથી વાવતા, પણ રાજકોટ, જસદણ, ગોંડલ એ બાજુ તો લાલ મરચાંની પણ ખેતી કરતા હોય છે. મરચાં વાવીને અને એમને સૂકવીને એક મણના 6000 રૂપિયાનો ભાવ પણ એ મેળવતા હોય છે. પણ આપણે ત્યાં અહીંયા વઢવાણી મરચાંનું વાવેતર વધારે થાય છે સુરેન્દ્રનગર જિલ્લાની અંદરમાં. સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો ધાંગધ્રા અને ગામ અમારું પીપળા. એટલે આ અહીંયા પણ આપણે વાવેતર મરચીનું કરેલું છે. અડધા વીઘાનું અત્યારે આ પ્લાન્ટિંગ છે આપણું અને ખૂબ સારા મરચાં છે અને મરચાંના ઉતારા પણ ચાલુ થઈ ગયા છે. અને એક વારાની અંદરમાં 13થી 14 મણ મરચાં પણ ઉતરતા હોય છે. અને ધાંગધ્રા અમારે ત્યાં બજારમાં અમે લઈ જઈએ છીએ અને 80થી 100 રૂપિયા ભાવ પણ આવે છે. આ મરચી મારા ભાઈએ વાવેલી છે અને અત્યારે તમને હું મરચાંમાં પ્લાન્ટિંગમાં જ અત્યારે દેખાડવા લાવેલો છું અને આ વિડીયો મારો બનાવવાનો ઉદ્દેશ્ય જ એ છે કે ખેડૂત મિત્રોને ખબર પડે. એટલે આપણે મરચાં બધા મિત્રોને તમને બતાવશું. આ જોઈ શકો છો તમે, આમાં જુઓ મરચાં અંદર શરૂઆત થઈ ગઈ છે. આમાં વીણી લીધેલા છે મરચાં, એટલે તમને બહુ નહીં બતાય અત્યારે. અને મરચાં અત્યારે જો એકદમ સોફ્ટ ફૂલ ફ્લાવરિંગ જુઓ તમે જોઈ શકો છો અંદર. અને આ જુઓ અંદર પાંદડા ઓછા છે, મરચાં ઝાઝા છે અત્યારે, જોઈ શકો છો તમે અંદર ફ્લાવરિંગમાં. પછી તમે જુઓ તો ઝાડમાં, વૃક્ષમાં અને બધી રીતે અત્યારે મરચી બહુ સારી ઊભી છે. અને શિયાળાની ઠંડી પ્રમાણે અત્યારે મરચી એકદમ સરસ રીતે અત્યારે વધી રહી છે અને ઉત્પાદન પણ આપી રહી છે. અને મરચાંનું આપણે જો જેમ જેમ આપણે એને કાળજીપૂર્વક આપણે એની ખેતી કરતા હોઈએ છીએ તો ખેડૂતને એ મબલક પાક આપતી હોય છે. અને આમાં આપણે દવા, ખાતર, પાણીની સારી રીતે જો ટ્રીટમેન્ટ કરતા હોય તો આ મરચાંમાં સારામાં સારું આપણને ઉત્પાદન મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, આપણી આ માહિતી કેવી તમને લાગી અને કેવી નહીં એ મને કમેન્ટ કરો. પછી મારા ચેનલને શેર, મારા વિડીયોને શેર કરો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ વિડીયો મારો શેર કરો અને મારા વિડીયોને લાઈક પણ કરો. તો હું તમને આવા મને વિડીયો બનાવવાની પ્રેરણા મળે અને હું આવા નવા વિડીયો વારીખત ઉતારતો રહું અને મિત્રો સુધી પહોંચાડતો રહું. તો જય માતાજી, જય દ્વારકાધીશ અને જય જવાન, જય કિસાન. તો આજથી મારો વિડીયો અહીંયા પણ અત્યારે હું પૂરો કરું છું અને પાછા નવા મળશું નવા વિડીયોની અંદરમાં ઝડપથી.